જય શ્રી રામ. અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત હિન્દુ ધર્મ સમાજ બનાસકાંઠાના પ્રમુખ હું લલિતસિંહ વાઘેલા આપ સૌ હિન્દુ ભાઈ બહેનોને નવા વર્ષ અને દિવાળીની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આ પ્રકાશ પર્વ એ માત્ર દીપોના તેજનો ઉત્સવ નથી, પરંતુ પ્રકાશનો અંધકાર પર, સત્યનો અસત્ય પર અને વિનમ્રતાનો અહંકાર પર વિજય છે. આવો, આ પવિત્ર અવસરે આપણે હિન્દુ એકતા, સમાનતા અને રાષ્ટ્ર ભાવનાને મજબૂત કરવાની પ્રતિજ્ઞા લઈએ. ભગવાન શ્રીરામ અને માતા સીતાના આશીર્વાદથી આપ સૌના જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિનો પ્રકાશ રેલાય. જય શ્રી રામ, જય માતાજી, જય ભારત.